રાજીનામાની ચેલેન્જની વચ્ચે હવે કાંતિ અમૃતિયાએ એક કદમ આગળ વધાર્યું છે અને હવે તેમણે કહી દીધું છે કે હું સોમવારે બપોરે 12 વાગ્યે 150 ગાડીના કાફલા સાથે મારા સમર્થકો સાથે વિધાનસભામાં જવાનો છું અને હું રાહ જોઈશ ગોપાલ ઇટાલિયાની અડધો કલાક. જો Gopal Italia નહીં આવે તો પછી હું રાજીનામું નહીં આપું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. છેલ્લા લાંબા સમયથી ગુજરાતની અંદર ચેલેન્જની મોસમ ખીલી અને એક પછી એક ચેલેન્જ સ્વીકારવામાં આવી. કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી, ગોપાલ ઇટાલિયાએ કહી દીધું કે સુરા ફરે નહીં અને પછી Kanti Amrutiya પ્રેસ કોન્ફરન્સ કરી, મોરબીની અંદર આવી અને જવાબ આપ્યો કે થઈ જાય તો હવે આપણે બંને જઈએ શંકર ચૌધરી પાસે અને આપણે બંને એકબીજા જે રાજીનામું આપવાનું છે આપી દઈએ અને પછી પેટા ચૂંટણી કરીને બતાવીએ કે કોણ અહીંયા જીતે છે, કેટલા લોકો કોને મત આપે છે. અને એ જ દરમિયાન હવે ક્યાંક આમ આદમી પાર્ટી દ્વારા પણ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે Gopal Italia કોઈ જ સંજોગોમાં રાજીનામું નહીં આપે. અને ખાસ કરીને હવે જે Kanti Amrutiya મોરબીના ધારાસભ્ય છે તેમણે એવું કહી દીધું છે કે હું સોમવારે 150 ગાડીના કાફલા સાથે બપોરે 12 વાગે વિધાનસભામાં જવાનો છું. શંકર ચૌધરી જે વિધાનસભાના અધ્યક્ષ છે એમને રાજીનામું આપીશ, પણ જો Gopal Italia અહીંયા આવશે તો, અને જો Gopal Italia નહીં આવે તો હું પણ રાજીનામું નહીં આપું. પણ હવે સવાલ એ થઈ રહ્યો છે કે Kanti Amrutiya તો મોરબીના ધારાસભ્ય છે અને ઓન પેપર છે, પરંતુ વિસાવદરની અંદર હજુ ક્યાંય જ ગોપાલ ઇટાલિયાએ શપથ નથી લીધા, તો પછી સંવિધાન પ્રમાણે કઈ રીતે રાજીનામું આપવાની વાત આવે? અને આ બંને નેતાઓને પણ કહેવાનું કે સંવિધાન રીતે તમને કોઈ જ આવો અધિકાર નથી કે તમે આટલી જલ્દી કહી દો કે અમે રાજીનામું આપી દઈએ. તમે એ તો વિચારો કે તમારા લોકોએ તમારા ઉપર ભરોસો મૂક્યો છે, રાજીનામું આપવા માટે નહીં કે એકબીજાને ચેલેન્જ આપવા માટે નથી મૂક્યો, પરંતુ એમના કામ થાય એટલા માટે તમને એ સીટ ઉપર બેસાડ્યા છે, હોદ્દો અપાવ્યો છે, જેથી કરી જ્યારે જરૂર પડે ત્યારે તમે બંને મેદાનમાં આવો અને કામગીરી કરો. એટલા બંને નેતાને કહેવાનું કે છેલ્લા લાંબા સમયથી તમારા વિસ્તારમાં કેટલા વિકાસના કામ અધૂરા છે એમના ઉપર ધ્યાન આપો. એકબીજાને ચેલેન્જ આપવા કરતા, પોતાના સમર્થકો સાથે વિધાનસભામાં પહોંચવા કરતા તમારા વિસ્તારના જે કામ બાકી છે એમના ઉપર ધ્યાન આપી દો. અને જો તમે ચેલેન્જ નહીં સ્વીકારો તો તમે બંને નાના નહીં થઈ જાઓ, રાજીનામું આપશો તો પણ તમે જે નાના છે તે નહીં થઈ જાઓ. એટલે લોકો ઉપર ધ્યાન આપો, લોકોએ તમને ચૂંટીને મોકલ્યા છે એમના કામ કરવા માટે, નહીં કે તમે એકબીજાને ચેલેન્જ આપો એ સાંભળવા માટે, એ જોવા માટે. હવે જ્યારે Kanti Amrutiya પોતાના સમર્થકો સાથે જવાના છે અને ચેલેન્જ આપી છે કે ગોપાલ નહીં આવે તો એ પણ રાજીનામું નહીં આપે, પરંતુ આ જ સંજોગોમાં હવે જ્યારે આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી સાથે મેં જે વાતચીત કરી છે અને એમણે કહી દીધું છે કે Gopal Italia કોઈ પણ સંજોગોમાં રાજીનામું નહીં આપે, તો પછી કાંતિ અમૃતિયાને આ કરવાની શું જરૂર પડી રહી છે? કારણ કે કહી રહ્યા છે કે કાફલો જવાનો છે. પણ ખાસ હવે એ પણ સાંભળીએ કે ઈસુદાન ગઢવીએ શું કહ્યું છે.
મારી સાથે અત્યારે ઈસુદાન ગઢવી જોડાયેલા છે. ઈસુદાનભાઈ, હવે તમે જાહેરાત કરી છે કે Gopal Italia રાજીનામું નથી આપવાના, તેને લઈને આપ શું કહેવા માંગો છો?
નહીં, હું એ જ કહું છું કે ભાજપે આખા બ્રિજ તૂટી રહ્યા છે, લોકો મૃત્યુ પામી રહ્યા છે, મનરેગામાં કૌભાંડ થઈ રહ્યા છે, આખા ગુજરાતમાં રોડ રસ્તા ગટરની વ્યવસ્થા હજી થઈ નથી શકી. ખરેખર તો મુખ્યમંત્રી રાજીનામું આપવું જોઈએ. અને કોઈ ધારાસભ્યોને કહીને ચેલેન્જો કરાવડાવે છે કે ભાઈ રાજીનામું આપી, રાજીનામું આપો. ગોપાલભાઈ ભાઈ શેનો રાજીનામું આપે? ગોપાલભાઈને વિસાવદરની જનતાએ ચૂંટ્યા છે. ગોપાલભાઈ વિસાવદરની જનતામાં ચૂંટાયા પછી હજી ધારાસભ્યની શપથ નથી લીધી તોય કામ શરૂ કરી દીધા છે. અને ગોપાલભાઈ કોઈ સંજોગોમાં રાજીનામા આપવાના નથી. ગોપાલભાઈ રાજીનામા આપવાની વાત જ નથી. રાજીનામું તો માન લો કે વિસાવદરની ચૂંટણી થોડી છે, ચૂંટણી હતી મોરબીની, તો મોરબીના ધારાસભ્ય રાજીનામું આપવું જોઈએ. અને પછી અમે નક્કી કરીશું, અમારો મજબૂત ઉમેદવાર ઉભો રાખીશું તમારી સામે અને તમને હરાવીશું મોરબીમાં. મોરબીની જનતા તમને હરાવશે. તમે મને એ નથી સમજાતું કે ભાજપ આખી તૂટી પડી છે ગોપાલ ઇટાલિયાના રાજીનામા. Gopal Italia શું કામ રાજીનામું આપશે ભાઈ? ગોપાલ ઇટાલિયાને વિસાવદરની, ભેસાણીની, જુનાગઢ ગ્રામ્યની જનતાએ ચૂંટ્યો છે અને મજબૂતાઈથી અત્યારે ગામની વચ્ચે જઈને કામ કરી રહ્યા છે.
પણ ઈસુદાનભાઈ, હવે Kanti Amrutiya એવું કહી દીધું છે કે સોમવારે એમના સમર્થકો સાથે જવાના છે, ગોપાલ ઇટાલિયાની રાહ જોવાના છે. જો 30 મિનિટ સુધી Gopal Italia નહીં આવે તો રાજીનામું નહીં આપે.
પણ હું એ જ કહું છું ને, તો ફરી ગયા કહેવાય. તમારે તમારી મોરબીની ચૂંટણી લાવવી તો વિસાવદરના રાજીનામાની શું જરૂર છે? Gopal Italia રાજીનામું ક્યાંથી? શપથ નથી લીધા તો હજી શેનામાંથી રાજીનામું આપશે? હજી તો ધારાસભ્યને શપથ નથી લીધા, કામે ચડી ગયા છે અમારા ધારાસભ્યોએ. અમારા ધારાસભ્યો અત્યારે ગામડે ગામડે ફરી રહ્યા છે ભાઈ. એમની પોસ્ટ જુઓ, લોકોની વચ્ચે છે. અમે કઈ સત્તા માટે કે ચૂંટાવા માટે નથી આવ્યા, અમે પ્રજાના કામો કરવા માટે આવ્યા છીએ. અને એમને એવું જ હોય કે 2-2 કરોડ રૂપિયા, 5-5 કરોડ રૂપિયા ભેગા થઈ ગયા હોય તો રોડ રસ્તા કરો ને મોરબીના. મોરબીના કામો કરવા માટે પ્રજાએ તમને ચૂંટ્યા છે. અને એવી જ જો ભાજપને બધા ધારાસભ્યને એવું હોય તો 161ના ધારાસભ્યને રાજીનામા અપાવું. CR પાટીલને મુખ્યમંત્રીને ચેલેન્જ કરું છું કે આવો મેદાનમાં, થઈ જાય ફરીથી ચૂંટણી. આ તો 2022 નો તો છડતો ઘા ગયો હતો, આવે હવે 27માં ખબર પડશે. ડબલ ડિજિટમાં ભાજપ નહીં આવે. જે રીતે ભાજપે ત્રાહિમામ પોકારીને અહંકારથી રૂપિયાથી ને પોતાનું આખું ગુજરાત લૂંટી રહ્યું લીધું છે. ગરીબો, વંચિતો, શોષિતો, પીડિતો, મહિલાઓ, બેરોજગારો અને ખેડૂતોને રસ્તા ઉપર લાવી દીધા છે. કોઈનું ઘર નથી ચાલતું, સુસાઇડ કરી રહ્યા છે લોકો અત્યારે. અને આ લોકો રાજીનામા ખેલે છે. તમારામાં તાકાત હોય તો આપો રાજીનામા. મોરબીમાં મારો અદનો કાર્યકર્તા તમને હરાવી દેશે, આ હું તમને ચેલેન્જ આપું છું.
પણ અહીંયા ચેલેન્જ સ્વીકારવાની વાત જ ક્યાં આવે? તો ગોપાલ ઇટાલિયાએ બીજી રીતે એમને જવાબ આપવો તો.
અરે Gopal Italia ચેલેન્જ સ્વીકારી છે ને કે ભાઈ મોરબીની સીટ તો ખાલી કરો.
Gopal ઇટાલિયાના રાજીનામાની વાત ક્યાં છે? હું એમ કહું છું, હું પ્રદેશ અધ્યક્ષ છું અને હું કહું છું Gopal Italia કોઈ પણ સંજોગોમાં રાજીનામું નહીં આપે. Gopal Italia ક્યાં રાજીનામાની વાત છે ભાઈ? વિસાવદરની ચૂંટણી થોડી છે. ચૂંટણી મોરબીની હોય તો મોરબીના ધારાસભ્ય રાજીનામું આપવું જોઈએ. મોરબીના ધારાસભ્ય રાજીનામું આપે પછી ચૂંટણી પંચ છે એ 4 મહિના કે 6 મહિનામાં ચૂંટણી લાવે અને ચૂંટણી લાવ્યા પછી અમે મૂકીશું મજબૂત અમારો અને એમને હરાવીશું ભાજપને જનતાની સાથે મળીને.
બિલકુલ. ઈસુદાનભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
અમારા અહેવાલને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.